પાંચ ને પાંચ થઈ ગઈ છે, તો ફટાફટ આપણે નીકળી જઈએ શિવરાજપુર blue flag beach. જોરદાર વ્યૂ છે. શું કરીને આવ્યા? બીજા બધા ઝાડ તો બહુ જોયા હશે, પણ આ જો પક્ષીઓનું ઝાડ, માત્ર એક પણ નથી, એકલા પક્ષી છે. અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા છ અને અમે પહોંચી ગયા છે ભડકેશ્વર મહાદેવ. તો hello everybody, welcome back to my YouTube channel. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે હું છું નાગેશ્વરમાં અને નાગેશ્વરથી અત્યારે અમે જઈ રહ્યા છીએ શિવરાજપુર બીચ ફરવા માટે. બ્લુ ફ્લેગ, ગુજરાતનો blue flag beach છે શિવરાજપુર બીચ. અને અહીંયાથી નાગેશ્વરથી અઢાર કિલોમીટરનો ડિસ્ટન્સ છે. તો ફટાફટ આપણે પહોંચી જઈએ શિવરાજપુર બીચ અને એક્સપ્લોર કરીએ. બહુ જ મજા આવશે, બહુ બધી એક્ટિવિટીઝ છે ત્યાં અને બહુ સુંદર મજાનો બીચ છે, તો મજા કરીએ. નીકળી જઈએ શિવરાજપુર બીચ તરફ. ગાઈઝ, અત્યારે અમે ઊભા રાખ્યા હતા થોડા રસ્તામાં અને વાતાવરણ જો એકવાર, બહુ જ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને વાદળ આવી ગયા છે, વરસાદ આવવાનો એવું લાગે છે. અને આ લોકો જો બેઠા છે અહીંયા અને વાદળ જુઓ એકવાર, કેટલું મસ્ત છે ને, મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો, ગરમી પણ નથી લાગતી. હવે વરસાદ આવી જાય તો મોજ પડી જાય, મજા આવશે. અને બાપુ જુઓ તે બાજુ છે, ફરવા ગયેલા એ બાજુ. અને અહીંથી આપણે જશું હવે શિવરાજપુર, નજીક જ છે, બહુ દૂર નથી, અડધો કલાકમાં તો પહોંચી જશું. અને વાગી ગયા છે પાંચ ને પાંચ થઈ ગઈ છે, તો ફટાફટ આપણે નીકળી જઈએ શિવરાજપુર blue flag beach. જોરદાર વ્યૂ છે.
આવી રહ્યા છે હંગાણી કરી હંગાણી કરીને નીકળ્યા.
શું કરીને આવ્યા?
હવે આપણે કંટાળી ખટકા લેવા
રસ્તામાં જો એકલા બાવળ અને આ પેલા જે આવે ને કાંટાવાળા ઝાડ, એ ટાઈપના છે. જો એકલા બાવળિયા છે, બીજે કોઈ પ્રકારના તમને ઝાડ જોવા નહીં મળશે. એકલા બાવળ છે અહીંયા, બાવળ ને એટલી પથરાળ જમીન છે. આ જો, અને આ ઉપર જો એકલા કાળા કાળા વાદળા હોય, જાણે જાંબુ લાગી ગયા ને એવું એવું લાગે છે એકદમ. પવન ચક્કીઓ જો જોરદાર ફરી રહી છે ત્યાં અને કાળા કાળા વાદળોમાં, હા હા, એકદમ મસ્ત નજારો છે. ફટાફટથી પહોંચી જઈએ આપણે શિવરાજપુર બીચ અને ત્યાં જઈને એન્જોય કરીએ, જોઈએ કેવો છે દરિયાનો માહોલ. કારણ કે કાલે તો દરિયો બહુ તોફાને ચડ્યો હતો, આજે કેવો છે જોઈએ ત્યાં જઈને.
પહોંચવાના છે અત્યારે શિવરાજપુર, એકદમ નજીક પહોંચી ગયા છે. અને રસ્તો જો એકવાર કેટલો ક્લીન છે. આ જુઓ રસ્તો. નાગેશ્વરથી તો અમે શોર્ટકટ આવ્યા હતા, ગામડામાં રહીને એટલે રસ્તા થોડા એવા હતા, પણ અહીંયાનો જે રસ્તો બન્યો છે ને શિવરાજપુરનો, એકદમ જોરદાર હાઈવે. આ જુઓ, એકદમ ક્લીન છે અને એકદમ મસ્ત હાઈવે, બાઇક ચલાવવાની મજા આવી જાય એવો રસ્તો છે. હવે તમને બતાવશું સીધા શિવરાજપુર જઈને જ મળીએ, ડાયરેક્ટ બીચ બતાવીએ તમને. એકદમ બ્લુ પાણી, એકદમ મસ્ત ચોખ્ખો ક્લીન બીચ છે. ફટાફટ પહોંચી જાઓ. બીજા બધા ઝાડ તો બહુ જોયા હશે, પણ આ જુઓ પક્ષીઓનું ઝાડ, પાત્ર એક પણ નથી, એકલા પક્ષી જ છે બેઠા. તો ગાઈસ, અમે આવી ગયા છે અત્યારે શિવરાજપુર બીચ પર અને પર પર્સન થર્ટી રૂપિયા ટિકિટ છે ચાર્જ. તો ટિકિટ લઈ લઈએ આપણે, પછી તમને ડાયરેક્ટ બતાવું બીચ. બીચ પર જવાનું છે, જોઈએ હવે ત્યાં જઈને શું છે. આ બીચ પર અમે પહેલી વાર આવ્યા છીએ, તો જઈને બતાવીએ. ટિકિટ વાળું છે, આ જુઓ. તો ગાઈસ, ફટાફટ હવે બહાર આવી ગયા છે બીચની બહાર. થર્ટી રૂપીઝ વાળા ચાર્જ શિવરાજપુર લીધું છે, પણ મજા નહીં આવી બીચમાં. ત્રીસ રૂપિયા વસૂલ પણ નહીં થયા અને તરત જ બહાર આવી ગયા અમે, કારણ કે કંઈ લેવાનું હતું નહીં ત્યાં બીચ પર. અમે જે બીચ પર ગયેલા તે બીચ બહુ જ સરસ છે, ત્યાં જઈએ. અને અહીંયા કંઈક નવું બનાવ્યું હતું, ખબર નહીં શું છે, પણ કંઈ હતું નહીં. અંદર જઈને જોયું તો ત્રીસ રૂપિયા પણ વસૂલ નહીં થયા, ફટાફટ જ બહાર આવી ગયા અમે જઈને તરત જ, કારણ કે મજા જ નહીં આવી અમને. પેલા જ બીચ પર જઈએ, ત્યાં બહુ જ મજા આવશે અને ફટાફટ પહોંચી જઈએ ત્યાં. અને તમે આવો તો આવી ભૂલ ના કરતા, એન્ટ્રી વાળા બીચ પર તમે નહીં જતા. બીજો બીચ છે બાજુમાં જ શિવરાજપુર, ત્યાં જજો, બહુ જ મજા આવશે. અમે આવી ગયા છે ત્યાં, જોઈ લો. અને અહીંયા મજા કરીએ, અહીંયા મજા આવશે, બધી એક્ટિવિટીઝ અહીંયા ચાલે છે. ફટાફટ પહોંચી જઈએ. હા જો, તો ગાઈઝ, લાસ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે અહીંયા બધે બહુ બધી દુકાનો હતી, બધી હટાવડાવી દીધી છે. આ જગ્યા પર એકલી દુકાનો ને દુકાનો જ હતી, પણ અત્યારે કંઈ જ નથી. જો અહીંયા બહુ બધી દુકાનો હતી. જઈએ આગળ અને બતાવીએ તમને બીચનો નજારો જોરદાર. હા જો, બધું અપડેટ થતું છે અહીંયા લાગે. તો ગાઈઝ, દરિયો બહુ જ તોફાની છે આજે પણ. આ જુઓ મોજા જો એકવાર આવે છે, ફૂલ તોફાની દરિયો છે અને બધી એક્ટિવિટીઝ બંધ કરાવી દીધી છે, કેમ કે દરિયો તોફાને ચડ્યો છે એટલે એક્ટિવિટીઝ બધી જે વોટર એક્ટિવિટીઝ બધી બંધ કરાવી દીધી છે, કારણ કે દરિયો બહુ જ તોફાની છે. મોજા જો એકવાર આવે છે, આ જુઓ ને, બહુ મોટા.
ફૂલ તોફાની દરિયો. ખાલી અહીંયા કેમલ રાઈડ અને હોર્સ રાઈડ અને આ જે ગાડીઓ છે એ જ ચાલતી છે અત્યારે. અને બધું એ બધું બની રહ્યું છે નવું નવું, એટલે બધી દુકાનો પણ હટાવી દીધી છે. બીચ અપડેટ થઈ રહ્યો છે એમ જોવા જાય તો. આ જુઓ દરિયો. સો ગાઈઝ, અત્યારે ફરી આપણે નીકળી જઈએ હવે કંઈક ખાવા માટે, ભૂખ લાગી ગઈ છે. અને જો બધું નવું નવું બનાવવામાં બધી બીચની મજા બગાડી નાખી છે. હવે જોઈએ બધું નવું બને પછી કેવું ફીલ થાય. જે બીચ બીચ લાગે એવું લાગતું નથી એમ, બીચ બીચની મજા જે આવી જોઈએ એવી. અને દરિયો પણ તોફાને ચડ્યો છે ચડ્યો છે તો પાણી પણ એટલું બધું ક્લીન નહોતું લાગ્યું. અને હવે ફરી પાછા નીકળી જઈએ ખાવા. અને મજા કંઈ આવી નથી યાર, જે બીચની મજા હતી તે, કારણ કે રાઈડ પણ નહોતી અને બધા જે દુકાનો હતા અહીંયા એ પણ બધા હટાવડાવી નાખ્યા છે. અને નવું બને પછી જોવા આવશું આપણે કેવું બન્યું છે એ. ચાલો નીકળી જઈએ ખાવા માટે હવે. આ જો ચાઈલા બાપુ લોકો, આપણે પણ નીકળી જઈએ. અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા છ અને અમે પહોંચી ગયા છે ભડકેશ્વર મહાદેવ. શિવરાજપુરથી ભડકે તેર કિલોમીટરનું હતું ડિસ્ટન્સ, સોરી ડિસ્ટન્સ તેર કિલોમીટર હતો અને અમે પહોંચી ગયા અત્યારે ભડકેશ્વર મહાદેવ. તો ભડકેશ્વર મહાદેવના દર્શન કરાવીએ તમને. ચાલો, તે જુઓ દૂરથી દેખાય છે શિવલિંગ બહુ મોટું છે. સો ગાઈઝ, આ છે આ છે મંદિર, ભડકેશ્વર મહાદેવનું મંદિર, અને અંદર જઈને દર્શન કરી લઈએ. આ જુઓ મંદિર. મહાદેવના દર્શન થઈ ગયા છે અને દરિયો જો એકવાર ફૂલ તોફાની છે અત્યારે દરિયો એકદમ ફૂલ. આ જુઓ ને મોજા, બહુ ખતરનાક દરિયાએ રુદ્ર રૂપ કરી લીધો છે અત્યારે. આ જુઓ મોજા જુઓ એકવાર, કેટલા મોટા મોજા આવે છે. આ જુઓ. ફરીને ફરી પાછા આવી ગયા છે બાઇક પર અને હવે જશું નાસ્તો કરવા, કારણ કે ભૂખ લાગી ગઈ છે. તો વાકલ કૃપાના પેટીસ ખાવા જઈએ. ચાલો ફટાફટ નીકળી જઈએ, ગરમા ગરમ પેટીસ ખાઈએ, મજા લઈએ. તો ગાઈઝ, અત્યારે આવી ગયા છે નાસ્તો કરવા અને વાકલ કૃપા વાળું તો બંધ છે. લઈ લીધી છે દાબેલી અને અમે કીધા છે વડાપાઉં, તો વડાપાઉં આવે પછી વડાપાઉં ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. આ જો સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે રાતના દસ અને અમે જઈ રહ્યા છીએ કંઈક ખાવા માટે સ્ટેશન તરફ, કારણ કે અત્યાર સુધી અમે ભૂખ નહોતી લાગી હતી, એટલે હવે થોડી થોડી ભૂખ લાગવા લાગી છે. તો ચાલો જમી આવીએ, થોડી ખાઈ આવીએ, નાસ્તો બાસ્તો કંઈ થઈ જાય, કારણ કે પછી રાતે ભૂખ લાગશે તો મળશે નહીં કંઈક. એટલે દસ વાગ્યા છે, કંઈક ખાઈ આવીએ, જોઈએ હવે શું મળે તો ત્યાં જઈને. તો ચાલો જઈએ કંઈક ખાવા માટે. તો ગાઈઝ, વધારે ભૂખ નહીં લાગી હતી એટલે મૈસૂર ઢોસા ખાઈ લઈએ થોડું, પછી રાતે ભૂખ લાગશે એટલે ખાઈ જાય અત્યારે જ ખાઈને પછી મળીએ.
મસ્ત હતો, બહુ મજા આવતી હતી.
મસ્તથી ખાઈ પીને આવી ગયા છે અને અત્યારે વાગી રહ્યા છે સવા અગિયાર અને હવે આવી રહી છે બહુ જ ઊંઘ, કારણ કે છાશ પી લીધી છે ખાટી ખાટી મસ્ત, એટલે બહુ જ ઊંઘ આવે છે અને મસ્ત ફરી લીધું છે, થાકી ગયો છે આજે તો બહુ બધું બાઇક ચલાવી ચલાવીને બહુ થાકી ગયો છે. અને આ જો તાવ આવી ગયો છે અને તો બાપુ ત્યાં શું કરશે, આ જો સંતાઈ છે, કપડાં કાઢી દીધા એટલે એણે. અને બ્લોગ સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો કે ક્યારે આવી રહ્યા છો dwarka એક્સપ્લોર કરવા માટે. અને શિવરાજપુર પર તો બહુ કંઈ ખાસ મજા નહોતી આવી, કારણ કે બધું હટાવી દીધું છે અને નવું બધું બને છે, તો કંઈ મજા નહીં આવી બીચ પર. અને દરિયો બહુ તોફાની હતો, તો બીચ પર બી બહુ રોકાયા નહીં. અને પછી ભડકેશ્વરમાં સારું હતું ત્યાં, અને ત્યાં સારું હતું, દર્શન કરવા જેવું મસ્ત છે. તમે પણ આવો તો ભડકેશ્વર જવાનું ભૂલતા નહીં. અને મળીએ તમને કાલે નવા વ્લોગમાં નવી એનર્જી સાથે. બેટ dwarka જવાનો વિચાર છે, હવે જોઈએ કાલે શું થાય છે, કાલનું કાલે તમને જણાવીએ. આજ માટે આટલું જ છે, મળીએ તમને કાલે નવા વ્લોગ સાથે. અને આ જો બિસ્કિટ ખાય છે અત્યારે, અને આ જો વાંગાભાઈ. ચાલો તો સુઈ જઈએ, બિસ્કિટ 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 ખાઈ લઈએ અને થોડું વ્લોગ એડિટ કરવાનું છે, એડિટ કરી નાખીએ. મળીએ તમને કાલે નવી એનર્જી નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. વ્લોગ સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.